નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 4 ઇંચ વરસાદથીભરૂચની ભૃગુધરા તરબોળ 9 તાલુકાની ભૂમિ પણ તૃપ્ત થઈ. ભરૂચ શહેર અને જિલ્લામાં વીતેલા 24 કલાકમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો. ભરૂચ શહેરમાં વરસેલા 4 ઇંચ વરસાદને પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ભરૂચ શહેર અને જિલ્લામાં વીતેલા 24 કલાકમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો. ભરૂચ શહેરમાં વસેલા 4 ઇંચ વરસાદને પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. છેલ્લા 3 દિવસથી મેઘરાજા સમગ્ર ગુજરાતને ગમરોળી રહ્યા છે, ત્યારે રવિવારે પણ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો અને ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભરૂચ જિલ્લામાં વરસાદના તાલુકા આંકડા ઉપર નજર કરીએ તો જંબુસરમાં 1 ઇંચ, આમોદમાં 17 મિલીમીટર, વાગરામાં 2.5 ઇંચ, સૌથી વધુ ભરૂચમાં 4 ઇંચ, ઝઘડિયામાં 1.5 ઇંચ, અંકલેશ્વરમાં 2.5 ઇંચ, હાંસોટમાં 3 ઇંચ, વાલિયામાં 2 ઇંચ અને નેત્રંગમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. ભરૂચ શહેરમાં વરસેલા 4 ઇંચ વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા અને જનજીવન પર અસર પહોંચી હતી. તો આ તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખેતીલાયક વરસાદ વરસી જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાની અવિરત બેટિંગ ચાલુ છે અને આગામી 3 દિવસ ભરૂચ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. Reporter Avi Saiyed, Tahelka News, Bharuch.